વીડિયો બનાવી તારી વાડીનો. વાહ વાહ, હા, વીડિયો બનાવવો જોઈએ ને. મરચાં, ટમેટા, દૂધી, કપાસ, બીજું શું છે? રીંગણા, રીંગણા છે. એ રીંગણા હમણાં અહીંયા જાઉં.
ત્યાં ન જાય હો ભાઈ, જાનવર ના રો અહીંયા. ગરોટી પડી ગયા તો હજી જવું છે.
હા, તો મસ્ત મરચાં હે, લાલ ઘૂમ જેવા. દેખાડું મરચાં આવે જો. હા, શું ભાવ એના મરચાંનો?
200ના કિલો.
200ના કિલો. હા, 200 કિલો જોતા હોય લઈ જવાનો. ઓર્ડર લખાઈ દેજો કોમેન્ટમાં, બરાબર? તો લાલ મરચાં છે, અહીંયા મરચી છે બધી. આ બાજુ ટમેટી છે, ઓલા રીંગણી, અહીંયા રીંગણી, આ કપા કાઢી નાખ્યો. મરચાં ગાડી બાંધે, હવે લઈ જાય. વરસાદ આવે એવું છે એટલે બસ. અહીંયા ટમેટી બધી, આ બધી ટમેટી, આ દૂધી, દૂધી મસ્ત છે. બે ગાડી બાંધ નાખી, ઈવાની બાંધ દેવાય નહીં તો. હલો મિત્રો, વાડીની શેર કરવા જો આવી ગઈ મરચી. મરચી છે જયસિંહભાઈની, જો મસ્ત લાલ મરચાં થઈ ગયા છે, ઘણા બધા લાલ થયા છે. દેશી મરચાં વઢવાણિયા છે ને, મસ્ત વઢવાણિયા મરચાં. તો આવી જાઓ પ્રવીણભાઈ, પ્રવીણભાઈને બહુ ભાવે મરચાં વઢવાણિયા. તો કોમેન્ટમાં લખી નાખજો કેટલા મરચાં જોવે છે. તો મરચી સુપર 3 વીઘાની છે, 3 વીઘાની.
દેશી છે, વઢવાણિયા મરચાં છે અને ઓલા પણ છે. જો આ બાજુ છે ટમેટી, દેશી ટમેટી મસ્ત છે. ટમેટી જો બાંધીને રાખી ઉપર, નકર તો ભાંગી જાય. વાયર આરે બાંધીને ઊભી રાખી છે આખી વાડીમાં. ટમેટા મસ્ત છે. ઉપર આખી વાડીમાં ટમેટા થાંભલા ખોડીને ઊભી રાખી છે. આ બાજુ પાછી મરચી આવી ગઈ. હવે આપણે મરચીનો આંટો મારીએ. ઇલેક્ટ્રિકનો થાંભલો, મરચી પણ મસ્ત મસ્ત મરચી છે. વઢવાણિયા મરચાં, વઢવાણિયા મરચાં જો કે આખા ગુજરાતમાં પ્રખ્યાત છે. અને આ છે પાછી તુવેર. તુવેર આવી, તુવેરમાં ફાલ આવ્યો છે, શીંગું તો છે નહીં. તુવેર બહુ મોટી થઈ ગઈ છે. તુવેર જ વાવવાની જરૂર છે આખી વાડીમાં. આની કર વાયો છે ગવાર, તુવેર, ગવાર તો હજી ઉગ્યો નથી.
ઉગ્યા વિના એવડો થઈ ગયો.
હા, આ તુવેર છે.
ઉગ્યો નથી. સિંહ ઉગ્યા નથી એમ ગવાર ઉગ્યો.
હે
ઉગ્યો નથી.
ના,
શું ના એ એના પાંદડા થયા.
એ પારા બાંધેલામાં શું છે? જો આયા પાછું ઘાસ છે, ઘાસ ગાયો માટે ઘાસ. ને આ પાછી મરચી, ઓલી તુવેર, લાલ મરચાં. જો આખો છોડો ભર્યો હતો લાલ મરચાંનો. અહીંયા ઓયડી છે રૂમ. એ ઓલો માણા રાખ્યો છે ને હાથી, એને રહેવાનો, એને ભાગમાં આવ્યું છે બકાલું બધું, ભાગીદાર છે એ. મરચાંની ગાંડી પેલા બાંધતો એ. અને આ છે પાણીનો ટાંકો હોય છે. અને આ બપામાંથી આવે કેનાલનું પાણી, નર્મદા કેનાલનું પાણી આવે આમાં. નર્મદા કેનાલનું પાણી એ ટાંકામાં ભરી જાય ને પછી જાય વાડીમાં. આ મરચી, આ વઢવાણિયા મરચાં, પાછી રીંગણી આવી ગઈ. રીંગણી મસ્ત છે જો, મોટા ભડથા કરે એવા છે. ઓળો, રીંગણાનો ઓળો ખાવો એ પોગી જાઓ. હા, રીંગણાનો ઓળો ખાવો એ પોગી જાઓ રીંગણા લેવા. મસ્ત મરચાં છે રીંગણા, એકદમ ગુલાબી છે ને.
પાંદડામાં રહી જાય ને દેખાય નહીં, ઉતારવામાં રહી ગયા ભાઈ, પછી ઓળામાં થાય, મોટા થઈ જાય ઓળામાં જાય. જો સામે એક ટીંગાય મોટું, એટલે આ પાંદડાના ઓલામાં રહી જાય. જો અહીંયા પાછું આ છે, એટલે અમુક અમુક ધ્યાનમાં ન આવ્યા હોય એટલે રહી જાય. એ જાય ઓળામાં. ઓળાના રીંગણાનો ભાવ પાછો ઊંચો હોય, નાના રીંગણા કરતાં મોટાનો ભાવ વધારે છે ને. આ બધા હવે આજ તો ઉતારવાના છે, કાલ ઉતારશે. આજ તો નથી ઉતારવાના, કાલ ઉતારવાના. છે ને રીંગણી મસ્ત સુપર, એકદમ ગુલાબી ગુલાબી દેશી રીંગણા કહેવાય આને. આ પાછી મરચી આવી ગયા, મરચી રીંગણી, આ વઢવાણિયા મરચાં છે સુપર. તો મરચીમાં થોડોક રોગ આવી ગયો હતો, નકર તો મરચી હોય મસ્ત અત્યારે. પણ હવે શિયાળા વરસાદ હેરાન બહુ કરે છે, ફાલ બધો ખરી જાય વરસાદમાં. જો આમે છે ખજૂરી, ફાલ વરસાદે ફાલ નથી રહેવા દેતો, ફાલ બધો ઘેરવી નાખે, દવા છાંટી છાંટીને કરવો પડે પાછો. નકર અત્યારે તો દવા છાંટવાની બહુ જરૂર ના પડે, શિયાળો આવે ને એટલે ઓછી. રીંગણીમાં એવું થાય છે, ફાલ આવે તો વરસાદ આવે તો પાછો ખરી જાય. પછી માર્કેટમાં જાય એટલે કહે કે ભાવ ઊંચા છે, પછી ભાવ ઊંચા જ હોય ને, ખર્ચો વધી જાય એટલે ભાવ ઊંચા થઈ જાય, માલ ઉતરે ઓછો એટલે ભાવ વધારે આવે. હા, હમણાં ખર્ચા ઓછા ચડતા હોય તો ભાવ પાછો, માલ વધારે આવે માર્કેટમાં તો ભાવ નીચો આવે. આ રીંગણી મરચી ને એ બધું ભેગું છે પાછું. તો આ શેઠે ખડે એટલું જામી ગયું છે. શેઠે વાલોર હોત છે પણ જો પાછી આ વાલોર, આ વાલોરની શીંગું જો, વાલોર ને ચોરી એ બધું શેઢામાં. આ કપા કાઢી નાખ્યો, કપા બગડી ગયો, વરસાદ આવ્યો ને એમાં પૂરો. કપામાં નુકસાની, ઘરના પૈસા જાય, ખર્ચો નથી નીકળ્યો કપામાં. લ્યો હવે આ બકાલામાં છે, જો ખર્ચા નીકળી જાય તો નીકળી જાય, વરસાદ હેરાન ન કરે તો સારું થાય, ના કે પૂરું. એમાંય આખી વાડીનું લોકેશન અહીંથી સામે રૂમ હતો, આપણે અહીંયા હતા પહેલાં, હવે આ બાજુ આવી ગયા પાછા. અહીંયા જાંબુડો અને આ કપા કાઢી નાખ્યો, એ બધા બે વાર જેવો તેવો વીણીને કાઢી નાખ્યો.
કપામાં કંઈ લાંબુ છે નહીં. મરચીમાં સારું છે તો વરસાદ હેરાન કરે છે. મરચીમાં વરસાદ હેરાન કરે. માર્કેટમાં મરચાં 100 રૂપિયાનો કિલો વેચાતા હોય છે. ખેડૂત પાસેથી 40ના લઈ જાય, એ લોકો 100ના વેચે, એવા ભાવ હોય છે. સામે મોટો મોટો લીમડો છે, મોટો જબરજસ્ત, કેટલાય વરાનો છે. અને આ બાજુ છે દૂધી. આમાં દૂધી ખાઓ, દૂધી ને આવે બુદ્ધિ. આ મસ્ત મસ્ત દૂધી થઈ ગઈ છે ને. દૂધીને તો એક દીને એક દી ઉતારવી પડે, નકર તો મોટી મોટી થઈ જાય. વધે બહુ જબરી, પણ હવે દૂધીનું બજાર નથી, આવ બેહી ગયું છે. દૂધી 10 રૂપિયાનો કિલો જાય તો 10 રૂપિયામાં ખર્ચો જ નીકળે, ભાડું ચડે, ઉતારવાની મહેનત, મજૂરી, દવા છાંટવાની. એટલે આ દૂધીમાં હવે કંઈ નથી રહ્યું, હવે ખર્ચા નીકળે એવું છે. કે દૂધી તો સારી, આ મસ્ત દૂધી છે. આપણને દૂધી ભાવે, પણ આ અમારે અમુક અમુક માણસો ન ભાવે, એટલે કે ન મજા આવે. તો મજા આવે એ રાખો. આ ટમેટી અહીંયા પાછા આવી ગયા આપણે ટમેટીના શેઢે. અને આ જામુડો આવી ગયો, આપણે બેઠા જામુડે. જો જામુડા મસ્ત થાય.
ફેમસ તને કરી દેવો જો અહીં તારો વિડીયો લઈને તને ફેમસ કરી દેવો.
જય બાબારી.
હા, વિડીયોનું કામ પતી ગયું, હવે જઈ ઘરે. હા, અમારે આવ્યા જો હાંઠી પાડી, અડધી ફરતી હાંઠી પાડી, અડધી ફરીને પાડી.
હવે આમ વેતા જાવ ને હવે ઘર ભેગા.
હવે આયા ઘીરે, હવે જઈ ઘીરે પછી એમ. હા, જો હાંઠી પાડીને આવ્યો.
આ વિડીયો વાળા લાઈવ વાળાને કઈ ધંધો જ નથી.
એ એક જ ધારો, બીજું કામ શું હોય? આ લીમડો એમ મોટો જબરો. ભૂખ લાગી હોય તો હાલો ઘીરે આવેલા છે, હાલો. હે હા, ટમેટા ખાઈ નાખો, હાલો, ભૂખ લાગી હોય.
હલો મિત્રો, ગયા હતા પીપળા જો આયા પલ્લી વરસાદમાં. હા, શેરથી પલળતા પલળતા આવ્યો, ભૂકા કાઢ નાખ્યા વરસાદે. વિડીયો થયો હોય વાંચો, જઈને બનાવી પછી ખબર પડે. બના રહેજો વિડીયોમાં, કોમેન્ટ વોમેન્ટ કરજો કેવો લાગ્યો. વરસાદમાં ખૂબ પલ્યા, પલ્લીને આવતા રહ્યા ઘરે. સવારે ગયા હતા, અત્યારે આવ્યા પલળતા પલળતા. જય બાબારી, જય લખધણી, jaydwarkadhish.